ઉભો રે, નિરાંત રાખ, નિરાંત રાખ, હું દરવાજો ખોલી દઉં તને. તું તો છે. એ નિરાંત રાખજે, નિરાંત.
ધીરે ધીરે
હા, ટોપો બોપો હેઠો પડી જાય નહીં તારો. હા, જાયરો જાય, નિરાંત રહીજે.
ખાવ શાંતિ.
હા, આખો મલક પૈણવા જાય.
હવે તો શેડે પૂગી ગયા ને.
હા, પણ શેડે ફૂગી ગયા પછી નિરાંત રાખવાની. લે તોય મોજ ને મોજ. હજી પણ આમાં ઓલા જાન પક્ષ આપણે જાન લઈને આવ્યા, આમાં આમાં છોકરી વાળા આવે તે થાય ને આપણું.
અરે હું તો અહીં એક પર ઊભો. હા, એ તો પણ અહીં એક કોઈ ઊભા તો દે.
હમ
મજામાં? સરસ. આવો.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
એ રામ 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 રામ.
રામ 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 રામ. એ રામ રામ.
એ રામ રામ.
એ રામ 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 રામ. ઓહો હો, એ આમાં તો કઈ વજન જ નહીં તો. લે હરીભાઈ, કઈ વાંધો નહીં.
એ રામ રામ.
જો તમે કીધું તો અમે પૂગી ગયા ને.
બોલી ગયા.
અરે ધાયમી ધૂમી હાવ નિરાયતી, કઈ વાંધો જ ન આવ્યો.
નો આવ્યો ને?
અરે હાવ નિરાયતી હાલ્યા આવ્યા ને.
કેમ રસ્તો કેમ છે? અમારે ગોળી જેવો.
ઓહો, અરે રેડી રેડી, હાવ ડામર.
તમારે ક્યાં ખૂતરની ગાડી ધોળી જ આવે.
અરે ઈ કઈ વાંધો નહીં. હાલો હવે હાલો, ચા પાણીની બધી વ્યવસ્થા છે કે?
હાલો હાલો. અરે બધી વ્યવસ્થા છે.
હાલો હાલો હાલો, તો કઈ વાંધો નહીં.
હાલો, ટાઈમસર પૂગી ગયો.
આવો આવો.
હાલો, ચાંદલો કરી દો. કો મંગલમ ભગવાન વિષ્ણુ મંગલમ ગરુડ ધ્વજ. ચોખા ચડ દો. મોબાઈલ મૂકીને વધાવી લ્યો બે છે.
સાંદલો મને કરવા આવો.
બસ,
અહીંયા કરવાનું ચાંદલો.
એ મને નથી કરવાનો સાંદલો.
હવે આ કરવાનો એ તો વરાજાનો
સાંદલો આ પૈણવા આવ્યો, હું થોડો પૈણવા આવ્યો.
એ આવ્યા હોય ને જાનમાં તો બધાયને ચાંદલો કરવાનો હોય, એવું જ હોય.
એવું ન હોય. અરે હાલો, તમારે ગમે એટલા સાંદલા કરવા એટલા કરો, મારે નથી કરવો સાંદલો.
પોખણું ચાર વાર ઉતારો, આમ મૂકી દે આમાં. બસ, હાલો વરાજા રેડી
રેડી રેડી.
અરે વાહ, અરે વાહ.
હા, આવા કોડિયા તો કંઈક ભાંગી નાખ્યા.
ઓકે. ચંદનસ્ય મહત્પુણ્યમ પવિત્રમ પાપનાશનમ આ પદાર્થ નિત્યમ લક્ષ્મી તિષ્ઠતિ સર્વદા. હાલે જમણા હાથમાં પાણી રાખો.
તમને પરારો પૈણવા આવ્યા, આમ દેખો ઉભાય તું વાહ ઉની કરો વયો જા. હા, આપણે છે ને જાન લઈને આવ્યા.
ત્રણ વાર વિષ્ણુ ભગવાન નામ લઈ જાજો. અત્રાદ્ય મહામંગલ્ય માસોત્તમ માસે પુણ્ય પવિત્ર માસે પૌષ માસે કૃષ્ણ પક્ષે અમાવસ્યામ તિથો આજને દિને મમ ગૃહે મમ કન્યા લગ્ન નિમિત્તે કન્યાદાન સંકલ્પમ અહમ કરીષ્યે. અલ્યો પાણીથી લ્યો જરાક, આ ભર્યો હાવ
હાલો ના
ઘઉં આ કેદીનાની પગ જ નથી ધોયા વરાય લે.
રગલા તાર ફઈજી કોઈ દી ક્યાંય પૈણાવા ગયા લાગતા નહીં, મને એવું લાગે. હમ આ જો ને અંગૂઠો આમાં જો ને પાણેથી ટોસે,
બસ લ્યો મૂકી દ્યો. એમાં ચાંદલો કરી દ્યો. બસ આમાં આંગળા બોરીને માથે ચડાવી દ્યો. રેડી. હાલો હવે ઓમ યથા બંધન દાક્ષાયણ ગુમતા નિકાય સુમનસ્ય માના.
મેલ ઉખડી જવો જોઈએ. જરી કહો કહો વાંધો ને, મેલ ઉખડી જાય તો.
પાછા મારા હાથ ધોવરાવજો
રેડી.
મોટા ભાઈ,
બસ લ્યો રેડી.
હાથ ધોવરાવ. એ પૈણવા જ આવ્યો કે જોવા આવ્યો?
હા, ના ના, પૈણવા આવ્યો ને તઈ તો કાયદેસર પૈણું ચાલુ છે.
એ હે ને તમને કહું, તમારે છે ને કઈ બહુ સાચું કઈ બોલવાનું નહીં. અમે પૈણવા ને જાન લઈને ઘોડે સડીને આવ્યા. આ
એ નથી પગ રાખતા આવડતું, નથી બેહતા આવડતું.
ભાઈ એ તો પેલી વાર બોલ્યો એટલે બધું ઈમ જ હોય,
હા
એ બધાને પહેલી
આ કોઈ
પહેલી વાર જ હોય ભાઈ.
વાર જ હોય,
શીખી ન આવ્યો કે કાકા તમે તો સારું મુના બે.
હવે
બધીને પહેલી વાર આખો પગ મૂકી દીધો હતો અંગૂઠાને.
હા હા, પણ એ હાલે એ છોકરો એ પણ પણ હજી તો લગ્ન નથી થયા તો તમે ક ક ક ક ચાલુ કર્યું તો આપણું લાંબુ કેમ આવીશું?
એ અમારી દીકરી પહેલી જ વાર પરણે, બીજી વાર નથી પરણતી.
તમે છે ને શાંતિ રાખો, એ અમારો છોકરો બધો રેડી છે. ગોર બાપા તમે સમજાવો ને
અમે સમજ્યા પણ થોડુંક આને તમારે સમજાવવું પડે ને ભાઈ.
ભાઈ. એ હાયલા રાખે, એ કોઈ દી કે આ ગયો કઈ લગ્નમાં? આ
હા
એ આ તો અમારી દીકરી સમજતી ન હતી, અમે અહીંયા બેઠા.
હા
હા એ વાત બધી તમારે હજી તો અમારે આ સમજતો જ નહીં જ ને
તમારા દીકરાને રાખે કોણ નકર?
ભાઈ. હું એમ કહું લે રાખવાની વાત ન કરતા હો તમે.
નામ નામ તો જો રઘલો.
રગલો એ તો ભાઈની ફૂઈ રાખ્યું.
અંગૂઠામાં ડામર સોચ્યો તો લે,
હા લ્યો,
હા
અમારી દીકરી જો કેવી છે, રૂડી
હા
કેરોસીનથી ઘો પડે
રૂપાળી.
ઈ તમા ઈ દાગીનો તમારો.
એવો થઈ ગયો.
એ ભાઈ, હા હા
એ મોટા, હવે તું છે ને ભાઈ આ ડખા કરવા આવ્યો કે બધા લગ્ન કરવા આવ્યો મારે?
હા હા ભાઈ, હું તને લગ્ન કરવા જ લઈને આવ્યો ને અહીંયા.
અરે પણ આગળ નકર આમ નામ ભરા દો, ઉભે હેઠે સડી જાય કરશું હું.
ભાઈ રેડી, તું ટેન્શન લે મને બધું ઠીક. હા, અરે ન ન બોલું
હવે નિરાયતી બધું પતાવો, વેલેરું કરો. આ દસ મહિના ઘૂમરે સડાવ્યો, હવે આ છેલ્લો દી છે ફેરા ફરવાનો, હવે સાણમણું થઈ જાય.
મત મત નહીં, માર ટોપી ને હમ ન બોલું બસ.
હા તો તો
ઈ નહીં ભાઈ, હવે જમણો હાથ. હવે આમાં તો તમાકુ ના છે ઓલા ખાઈ ખાઈને
અરે જમણો એમ કયો ને જમણો, આમાં બે જમણા છે ને. હું તો
કહું તો છું આને કે રેવા દે રેવા દે.
હાથ રાખજો. રેડી? હાલો બે ને ઊભા થઈને ચાંદલા કરી દો.
વધાવો છોકરાઓ, ફૂલડે વધાવો બસ.
ચાલ લાયક કરવાના.
આમ જ કરવું, નોર્મલ આમ કરી ગમે હાથ. ચોખા મૂકી દો થોડાક. હાલ્યો.
ગોર બાપા, અમારા કુટુંબમાં છે ને ખોટ બહુ, દીકરીઓ નંબરે આ છોકરા જો ફૂલડે વધાવે.
હા હા,
શું કરવું પણ હવે આ તો હવે હા રાખવી રાખવી, હવે ધીરે ધીરે બધું કરશું.
માતાજીને માનતા રાખો, માતાજીને માનતા.
આમાં દીકરી તો ગાય જેવી છે, ગાય જેવી, પણ ક્યાં ભૂટકાઈ ગઈ.
હાલો, તમારે બધું દેવું હતું દઈ દીધું ને કન્યાદાનમાં.
હા
આમ તો
પાંચ વીઘાનો પાંચ વીઘાનો વાર દીધો.
એ બધુંય દીધું.
એ ભાઈ બાધોમાં યાર તમે આ
હા બાજ
હજી ઓછું પડે, હજી ઓછું પડે એટલું દીધું તો.
મુહૂર્ત વયું જાય આમાં. ઓછું પડે એટલું,
ના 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 કાકા, તમે અમે તો મજાક કરીએ, તમે કાં આમ કરો?
નકર ઓલું બીડકું પડ્યું લઈ દઈ દેજો.
તમારે મૂછું જોઈને મને બીક લાગે હાવ.
આ જોતો નથી કે આ ક્યાંય રે એમ નથી.
અરે ડાયો ડમરો છે આ, તમને ખબર ન હોય એ તો. આ છે ને આમ જો તો ખરા, કેવો રૂડો રૂપારો લાગે.
હવે થઈ ગયું તમારું, તો મારું કામ ચાલુ કરો.
હા હા હા, રેડી રેડી ગોર બાપા, તમે તમારું પતા.
આ વચમાં ને વચમાં આવે રાખે બે ઘડીએ ઘડીએ. હાલો ભાઈ, હવે આ ફૂલ છાંટ્યું એટલે બે જણા ઊભા થઈ જાજો. કોમ સર્વે જના સુખીનો સંતો, સર્વે સંતો નિરામયા.
પેલા ઊભી થા પેલા તે બધું હાલે.